dhoran આઠ, વિષય ગણિત, svadhyay ત્રણ, chatushkonani samaj. આ વિડીયોમાં આપણે પાકી નોટમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay ત્રણ પોઈન્ટ ત્રણના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો. svadhyay ત્રણ પોઈન્ટ ત્રણ, દાખલા નંબર પહેલો. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી આપેલ છે. દરેક વિધાનને તેમાં ઉપયોગ કરવામાં આવેલ વ્યાખ્યા અથવા ગુણધર્મોનો ઉપયોગ કરીને પૂરું કરો. પહેલી રકમ છે એડી બરાબર ખાલી જગ્યા, તો તેમાં આવશે બીસી. શું કારણ છે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓની લંબાઈ સરખી હોય છે. બીજી રકમ છે ખૂણો ડીસીબી બરાબર ખાલી જગ્યા, તો શું આવશે? તો કે ભાઈ ખૂણો ડી એ બી આવશે. શું કારણ છે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાઓના માપ સરખા હોય છે. ત્રીજી રકમ છે ઓસી બરાબર ખાલી જગ્યા, તો આવશે ઓસી બરાબર ઓએ. શું કારણ છે? તો કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. ચોથી રકમ છે માપ ખૂણો ડી એ બી વત્તા માપ ખૂણો સી ડી એ બરાબર ખાલી જગ્યા, તો શું આવશે? તો કે એકસો ને એંસી અંશ. શું કારણ? તો કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાઓ પૂરક હોય છે. દાખલા નંબર બે, નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ, વાય અને ઝેડ ના મૂલ્ય શોધો. તો અહીં આપણે બાજુમાં આકૃતિ આપેલી છે, તેમાં આપણે એક્સ, વાય અને ઝેડ એની કિંમત આપણે શોધવાની છે. તો મેળવીએ ઉકેલ. તો કે ભાઈ ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તેથી કરી માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ડી થશે. શું શા માટે? તો કે ભાઈ આ બી ખૂણો અને આ જે ડી ખૂણો છે એ સામસામેના ખૂણાઓ છે. તો સામસામેના જે ખૂણાઓ હોય સમાંતર બાજુ ચતુષ્કોણમાં તેના મૂલ્ય કેવા હોય? તો કે સરખા હોય. માટે અહીં વાય બરાબર કેટલા થશે? તો કે આ સો અંશ થશે. તેથી કરીને વાય બરાબર સો અંશ. હવે તો કે ભાઈ વાય વત્તા ઝેડ બરાબર એકસો ને એંસી અંશ થાય. શા માટે? તો કે આ વાય છે અને આ ઝેડ છે એ બંનેનો સરવાળો જે છે એકસો ને એંસી અંશ થાય, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં તેના પાસ પાસેના ખૂણાઓ એકબીજાના પૂરક હોય છે. એટલે પૂરક ખૂણાઓ હોય તો તેનો સરવાળો કેટલો થાય? તો કે એકસો ને એંસી અંશ. માટે વાય વત્તા ઝેડ બરાબર એકસો ને એંસી અંશ. તો વાયની કિંમત આપને મળી ગઈ છે સો અંશ, તો કહેવાય સો અંશ વત્તા ઝેડ બરાબર એકસો ને એંસી અંશ. તો આ સો ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો અહીં વધશે ઝેડ બરાબર એકસો ને એંસી અંશ ઓછા સો અંશ. એકસો ને એંસી માંથી આપણે સો બાદ કરશું તો વધશે શું? તો કે એંસી અંશ. તો કે ઝેડ બરાબર આપને મળે છે એંસી અંશ. હવે તો કે ઝેડ ની તમને કિંમત મળી ગઈ છે, તો કે ભાઈ ઝેડ ની કિંમત મળી ગઈ છે તો અહીં એક્સ બરાબર ઝેડ થશે. શા માટે? તો કે તે સામસામેના ખૂણાઓ છે. તો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાઓના માપ સરખા હોય છે, માટે ઝેડ ની જે કિંમત હશે તે જ કિંમત અહીં એક્સ ની હશે. એટલે એક્સ બરાબર પણ કેટલા થશે? તો કે એંસી અંશ થશે.
આમ એક્સ બરાબર એંસી અંશ, વાય બરાબર સો અંશ અને ઝેડ બરાબર એંસી અંશ થશે. ત્યારબાદ બીજી આકૃતિ આપને આપેલી છે. તો અહીં આપણે ડી ની કિંમત પચાસ અંશ આપેલી છે. અહીં એક્સ, વાય અને ઝેડ આપને આપેલા છે. તો મેળવીએ આપણે ઉકેલ તેના. તો કે ભાઈ આપેલ ચતુષ્કોણ અને ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ ધારતા. તો આપણે ચતુષ્કોણ જે છે એને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ ધારીએ છીએ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે તેથી કરીને માપ ખૂણો ડી વત્તા માપ ખૂણો એ બરાબર એકસો ને એંસી અંશ થશે. શા માટે? તો માપ ખૂણો આ ડી છે અને માપ ખૂણો જે આ એ છે એ બંને પાસ પાસેના ખૂણાઓ છે અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં જે પાસ પાસેના ખૂણા હોય છે તે પૂરક હોય છે, માટે તેનો સરવાળો એકસો ને એંસી અંશ થશે. તો ડી ની કિંમત તો આપને આપેલી છે રકમમાં, તો કે ભાઈ પચાસ અંશ વત્તા એ બરાબર શું છે? તો કે એક્સ. તો કે ભાઈ પચાસ અંશ વત્તા એક્સ બરાબર એકસો ને એંસી અંશ. તો કે અહીં પચાસ ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો અહીં તો વધશે એક્સ બરાબર એકસો એંસી અંશ ઓછા પચાસ અંશ, એટલે એક્સ બરાબર આપને મળશે એકસો ને ત્રીસ અંશ. તો કે એક્સ ની કિંમત આપને મળી ગઈ. હવે એક્સ બરાબર શું થશે? તો કે વાય થશે. શા માટે? તો કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણમાં જે સામસામેના ખૂણાઓ હોય તેનું મૂલ્ય સરખું હોય. તો કે ભાઈ એક્સ બરાબર વાય, તો કે વાય ની કિંમત પણ કેટલી થશે? તો કે એકસો ને ત્રીસ અંશ થશે. હવે તો ભાઈ માપ ખૂણો બી બરાબર પચાસ અંશ છે. શા માટે? તો કે આ જે માપ ખૂણો બી જે થશે આ અંદરનો ખૂણો તે પણ પચાસ અંશ થશે. શા માટે? તો કે અહીં તેનો સામેનો ખૂણો છે ડી, તો કે બી અને ડી બે સામસામેના ખૂણાઓ છે અને તેના માપ કેવા હશે? સરખા હશે. તો કે અહીં અંદરનો જે ખૂણો છે તેના પચાસ અંશ માપ મળી ગયા. તો કે આ ઝેડ નો માપ કેટલું હશે? તો કે ભાઈ અંદરનો ખૂણો અને આ ઝેડ એ બંને શું છે? તો કે રેખિક જોડના ખૂણા છે, એટલે એના માપનો સરવાળો કેટલો થાય? તો કે એકસો ને એંસી અંશ થાય. એટલે માપ ખૂણો બી વત્તા ઝેડ બરાબર એકસો ને એંસી અંશ. બી ની કિંમત મળી ગઈ છે પચાસ. તો કે ભાઈ પચાસ અંશ વત્તા ઝેડ બરાબર એકસો ને એંસી અંશ. પચાસ ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો કે ઝેડ બરાબર એકસો એંસી અંશ ઓછા પચાસ અંશ, એટલે કે ઝેડ બરાબર એકસો ને ત્રીસ અંશ આપને જવાબ મળે છે. આમ એક્સ બરાબર એકસો ત્રીસ અંશ, વાય બરાબર એકસો ત્રીસ અંશ અને ઝેડ બરાબર પણ આપને એકસો ને ત્રીસ અંશ મળે છે. ત્રીજી આકૃતિ આપને આપેલી છે. એ ત્રીજી આકૃતિની અંદર આપણે એક્સ, વાય અને આ ઝેડ એ ખૂણાઓના માપ આપણે શોધવાના છે. તો મેળવીએ ઉકેલ. તો કે ભાઈ આપેલ ચતુષ્કોણ જે છે એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ આપણે એને ધારી લઈએ તો એમાં માપ ખૂણો એ એમ બી કાટખૂણો છે. તો કે આ એ, આ એમ અને બી અહીં આ કેવો છે? તો કે કાટખૂણો છે. એટલે એ એમ બી કેટલો થશે? તો કે નેવું અંશ. તો કે આ એમ બી નેવું અંશનો થયો, તેથી કરીને છે ને માપ ખૂણો ડી એમ સી એટલે કે આ ડી એમ અને આ સી એ પણ નેવું અંશનો થશે, કારણ કે આ બંને કેવા છે? તો કે અભિકોણ. તો આ ડી એમ સી એટલે કે આ એક્સ, તો કે એક્સ નું માપ આપણે કેટલું મળી ગયું? તો કે નેવું અંશ એનું માપ આપણે મળે છે.
હવે તો કે ત્રિકોણ જે ડીએમસી છે, કે આ ડી છે, આ એમ છે અને આ સી છે, એ ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો કેટલો થશે ત્રિકોણનો? તો કે એકસો ને એંસી અંશ થશે. તો કે અહીં આપણે આ વાય વત્તા આ એક્સ વત્તા આપણે આ સી, એટલે કે જે સી ખૂણો છે એનો સરવાળો કરીએ આપણે, તો કે ભાઈ વાય વત્તા નેવું અંશ વત્તા ત્રીસ અંશ બરાબર એકસો ને એંસી અંશ. તો કે આ નેવું અંશ અને ત્રીસ અંશનો બેનો સરવાળો કરીએ તો એકસો ને વીસ અંશ. તો કે વાય વત્તા એકસો વીસ અંશ બરાબર એકસો ને એંસી અંશ. હવે આ એકસો વીસને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો વાય બરાબર એકસો ને એંસી અંશ ઓછા એકસો ને વીસ અંશ થશે. તો કે વાય બરાબર કેટલા મળશે? તો કે ભાઈ સાઠ અંશ. તો વાયની કિંમત આપને મળી ગઈ છે સાઠ અંશ. હવે હવે ચતુષ્કોણ એબીસીડીમાં રેખાખંડ ડીસી સમાંતર છે રેખાખંડ એબીના. તો કે આ ડીસી જે છે અને આ જે એબી જે છે એ બંને સમાંતર છે અને તેમની છેદિકા કોણ થશે? તો કે આ રેખાખંડ બીડી જે છે તેમની છેદિકા છે. તેથી કરીને આ જે વાય છે ને એ બરાબર ઝેડ થશે. શા માટે? તો કે આ વાય અને આ ઝેડ એ બંને જે છે યુગ્મ કોણના ખૂણાઓ થશે. માટે વાયની કિંમત આપણે સાઠ અંશ મળી છે તો ઝેડની કિંમત પણ કેટલી થશે? સાઠ અંશ. આમ એક્સ બરાબર નેવું અંશ, વાય બરાબર સાઠ અંશ અને ઝેડ બરાબર પણ આપણે સાઠ અંશ મળશે. ત્યારબાદની આકૃતિ છે, તેમાં પણ આપણે એક્સ, વાય અને ઝેડ એની કિંમત મેળવવાની છે. તો મેળવીએ આપણે ઉકેલ. તો કે આ ચતુષ્કોણને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એ ધારી લઈએ. તો અહીં આપણે જે માપ ખૂણો જે છે એ આ ડી છે અને માપ ખૂણો જે આ બી છે એ બંને કેવા હશે? સામસામેના ખૂણાઓ, એટલે તેના માપ કેવા હશે? સરખા હશે. માટે વાય બરાબર આપણે કેટલા મળશે? તો કે એંસી અંશ. હવે તો કે આ એક્સ અને વાય એ બંને કેવા છે? તો કે ભાઈ પાસ પાસેના ખૂણાઓ છે, માટે તે એકબીજાના પૂરક કોણ હશે. તો ભાઈ માપ ખૂણો એ વત્તા માપ ખૂણો ડી બરાબર એકસો ને એંસી અંશ. તો કે એક્સ વત્તા વાય બરાબર એકસો ને એંસી અંશ. વાયની કિંમત આપણે મળી ગઈ છે એંસી અંશ. તો કે એક્સ વત્તા એંસી અંશ બરાબર એકસો ને એંસી અંશ. એંસી અંશને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો આ તરફ વધશે એક્સ બરાબર એકસો ને એંસી અંશ ઓછા એંસી. તો કે એકસો એંસીમાંથી એંસીને બાદ કરશું તો વધશે સો અંશ. તો કે એક્સની કિંમત આપણે મળશે સો અંશ. ત્યારબાદ માપ ખૂણો એ બરાબર માપ ખૂણો બી સી ડી એ થશે. શા માટે? તો કે ભાઈ આ માપ ખૂણો એ છે અને આ માપ ખૂણો અંદરનો જે સી છે એ બંને સામસામેના ખૂણાઓ થશે. માટે માપ ખૂણો બી સી ડી એ પણ કેટલો થશે? તો કે સો અંશનો થશે. હવે તો કે આ માપ ખૂણો બી સી ડી જે છે અને આ ઝેડ છે એ બંને કેવા છે? તો કે રેખિક જોડના ખૂણાઓ છે. માટે ઝેડ વત્તા માપ ખૂણો બી સી ડી બરાબર એકસો ને એંસી અંશ. તો કે આ ખૂણાની કિંમત તો મળી ગઈ છે સો અંશ, એટલે કે ઝેડ વત્તા સો અંશ બરાબર એકસો ને એંસી અંશ. સો ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો કે ઝેડ બરાબર એકસો ને એંસી અંશ ઓછા સો અંશ. તો કે ઝેડની કિંમત મળે છે આપને એંસી અંશ. આમ એક્સ બરાબર સો અંશ ને વાય બરાબર એંસી અંશ અને ઝેડ બરાબર એંસી અંશ થશે.
ત્યારબાદની આકૃતિ જે છે તેમાં પણ આપણે એક્સ, વાય અને ઝેડની કિંમત મેળવવાની છે. તો આપણે ઉકેલ મેળવીએ. તો કે આપેલ ચતુષ્કોણને એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ ધારતા, તો કે અહીં માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ડી. શા માટે? તો કે આ બી અને માપ ખૂણો ડી છે એ સામસામેના ખૂણાઓ છે અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાઓના માપ સરખા હોય છે. તો વાય બરાબર આપણે કેટલા મળશે? તો કે એકસો ને બાર અંશ. હવે માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી બરાબર એકસો ને એંસી અંશ. તો કે આ એ ખૂણો અને આ બી ખૂણો એ બંનેનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. શા માટે? તો કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણમાં જે પાસ પાસેના ખૂણા હોય તે એકબીજાના પૂરક હોય, માટે તેમનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. તો કે અહીં એ જે છે ને એ બે ભાગમાં વહેંચાયેલો છે. તો કે ભાઈ ચાલીસ વત્તા ઝેડ, તો આપણે એ બરાબર શું કરશું? તો કે ભાઈ ચાલીસ અંશ વત્તા ઝેડ, બી ની કિંમત છે તે કેટલી થશે? તો કે એકસો ને બાર અંશ બરાબર એકસો ને એંસી અંશ. તો કે અહીં આ ચાલીસ અને એકસો બાર નો સરવાળો કરશું આપણે તો એ થશે એકસો ને બાવન અંશ. તો કે ઝેડ વત્તા એકસો ને બાવન અંશ બરાબર એકસો ને એંસી અંશ. હવે આ એકસો ને બાવન અંશને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો તે માઇનસ થઈ જશે. તો કે ભાઈ ઝેડ બરાબર એકસો ને એંસી અંશ ઓછા એકસો ને બાવન અંશ, તો કે ઝેડ બરાબર મળશે અઠ્યાવીસ અંશ. તો ઝેડની કિંમત આપને મળી ગઈ અઠ્યાવીસ અંશ. હવે આ ચતુષ્કોણ એબીસીડીમાં રેખાખંડ જે સી ડીસી છે, એટલે કે આ ડી અને સી છે એ સમાંતર છે રેખાખંડ એ બી ના. તો કે આ એ અને બી આ બંને કેવા છે? તો કે બે સમાંતર છે. અને તેમની છેદિકા કોણ છે? તો રેખાખંડ આ એસી જે છે એ એમની છેદિકા છે, આ એને છેદે છે. તેથી એક્સ બરાબર શું થશે? તો કે એક્સ બરાબર ઝેડ થશે. તો કે એક્સ બરાબર કેટલા થશે? તો કે ઝેડ. તો કે ઝેડની કિંમત મળી ગઈ છે અઠ્યાવીસ અંશ, તો એક્સ બરાબર આપણને કેટલા થશે? તો કે અઠ્યાવીસ અંશ. આમ એક્સ બરાબર અઠ્યાવીસ અંશ, વાય બરાબર એકસો ને બાર અંશ અને ઝેડ બરાબર અઠ્યાવીસ અંશ થશે. દાખલા નંબર ત્રણ, શું ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ શકે? જો પહેલી રકમ છે ખૂણો ડી વત્તા ખૂણો બી બરાબર એકસો ને એંસી અંશ થાય, એવું થાય? તો કે ભાઈ ના. શું કરવા? તો કે ભાઈ ખૂણો ડી અને ખૂણો બી એ પાસ પાસેના ખૂણાઓ નથી, કારણ કે આ જે ડી છે અને આ ખૂણો બી છે એ સામ સામેના છે, પાસ પાસેના ખૂણાઓ નથી, એટલે માપ ખૂણો ડી વત્તા માપ ખૂણો બી બરાબર એકસો ને એંસી અંશ થાય નહીં. માટે ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ શકે નહીં. બીજી રકમ છે એ બી બરાબર ડીસી બરાબર આઠ સેન્ટીમીટર. તો કે આ એ બી અને આ ડીસી એ બંને કેવી છે? તો કે એ બંને આઠ સેન્ટીમીટર છે, પણ એડી બરાબર ચાર સેન્ટીમીટર, તો કે એડી ચાર સેન્ટીમીટર અને બીસી બરાબર ચાર પોઈન્ટ ચાર સેન્ટીમીટર. તો કે આ બીસી જે છે એની એ કિંમત જે છે એ ચાર પોઈન્ટ ચાર સેન્ટીમીટર છે. આ સમાંતર બાજુ ચતુષ્કોણ બને? તો કે ના બને. શા માટે? તો કે આ એડી અને આ બીસી એ બંને સરખી નથી, કારણ કે આ એક ચારની છે તો બીજી ચાર પોઈન્ટ ચારની છે, હે તો માટે આ સમાંતર બાજુ ચતુષ્કોણ બની શકે નહીં.
ત્રીજી રકમ છે, માપ ખૂણો એ બરાબર સિત્તેર અંશ અને માપ ખૂણો સી બરાબર પાસઠ અંશ. એટલે કે આ એ જે છે એ કેટલો કહે છે કે સિત્તેર અંશનો, અને આ જે સી ખૂણો જે છે કેટલો કહે છે પાસઠ અંશનો. તો કે આ સામ સામેના ખૂણાઓ છે, તો સામ સામેના ખૂણાઓ જે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો તેમાં કેવા હોય? તો કે એના મૂલ્ય કેવા હોય? સરખા હોય. તો અહીં તો એક સિત્તેર નો કહે છે અને એક પાસઠ નો કહે છે, તો બંને સરખા છે નહીં. માટે ના, માપ ખૂણો એ અને માપ ખૂણો સી એ સરખા નથી, માટે ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ શકે નહીં. દાખલા નંબર ચાર, એક એવા ચતુષ્કોણની કાચી આકૃતિ દોરો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ ના હોય પરંતુ તેમાં સામ સામેના ખૂણાની એક જોડ સમાન હોય. તો કે અહીં આપણે એવી એક આકૃતિ દોરેલી છે, મેળવીએ ઉકેલ. બાજુમાં એવા ચતુષ્કોણ એબીસીડી ની આકૃતિ દોરી છે જેમાં ખૂણો બી બરાબર ખૂણો ડી છે, છતાં ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ નથી. દાખલા નંબર પાંચ, સમાંતર બાજુ ચતુષ્કોણમાં બે પાસ પાસેના ખૂણાના માપનો ગુણોત્તર ત્રણ જેમ બે છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. તો અહીં એ અને બી એ બંને જે છે પાસ પાસેના ખૂણાઓ, તેનો ગુણોત્તર ત્રણ જેમ બે છે, તો આપણે આને ત્રણ એક્સ અને આને બે એક્સ એવું ધારી લઈએ. તો મેળવીએ ઉકેલ. ધારો કે ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ અને ખૂણો બી નું માપ માપનું પ્રમાણ ત્રણ જેમ બે છે, તેથી માપ ખૂણો એ એ ત્રણ એક્સ થશે અને માપ ખૂણો બી એ ટુ એક્સ થશે. તો માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી બરાબર એકસો ને એંસી અંશ, કારણ કે તે પાસ પાસેના ખૂણાઓ છે માટે તે પૂરક કોણ હોય. તો કે ભાઈ ત્રણ એક્સ વત્તા ટુ એક્સ બરાબર એકસો ને એંસી અંશ. તો કે ભાઈ પાંચ એક્સ બરાબર એકસો ને એંસી અંશ. તો કે એક્સ બરાબર એકસો ને એંસીના છેદમાં પાંચ. તો કે એકસો એંસીના ભાગ પાડીએ તો કે છત્રીસ ગુણ્યા પાંચ છેદમાં પાંચ અંશના પાંચ છેદના પાંચ દૂર થશે, તો એક્સ બરાબર મળશે આપને છત્રીસ અંશ. તો કે હવે માપ ખૂણો એ છે ને એ ત્રણ એક્સ છે, તો કે ત્રણ ગુણ્યા છત્રીસ અંશ બરાબર એકસો ને આઠ અંશ. તો કે ભાઈ માપ ખૂણો એ જે છે એ આપને મળે છે કેટલો? તો કે એકસો ને આઠ અંશ. માપ ખૂણો બી બરાબર ટુ એક્સ, તો કે બે ગુણ્યા છત્રીસ એટલે કે બોતેર અંશ. તો માપ ખૂણો બી મળે છે આપને બોતેર અંશ. હવે માપ ખૂણો એ બરાબર માપ ખૂણો સી થશે અને માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ડી થશે, કારણ કે તે સામસામેના ખૂણાઓ છે, તેમના મૂલ્ય કેવા હોય? સરખા હોય. એટલે ખૂણો સી એકસો આઠ અંશનો થશે અને ખૂણો ડી છે એ બોતેર અંશનો થશે. આમ ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ બરાબર એકસો ને આઠ અંશ, ખૂણો બી બરાબર બોતેર અંશ, ખૂણો સી બરાબર એકસો ને આઠ અંશ અને ખૂણો ડી બરાબર બોતેર અંશ થાય છે.
દાખલા નંબર છ, એક સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાની એક જોડના ખૂણાના માપ સમાન છે, તે ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. તો કે એની આ પાસ પાસેના જે ખૂણા છે એની એક જોડના માપ કેવા છે? એ સમાન છે. એટલે કે આનું માપ, એનું માપ અને બીનું માપ છે એ કેવું છે? સરખું છે. તો આપણે બધાના માપ શોધવાના છે. તો મેળવીએ ઉકેલ. તો કે ભાઈ ચતુષ્કોણ એબીસીડી એવો સમાંતર બાજુ ચતુષ્કોણ છે જેના પાસ પાસેના બે ખૂણા, ખૂણો એ અને ખૂણો બી એકરૂપ છે, એટલે કે સરખા છે. એટલે માપ ખૂણો એ બરાબર ખૂણો બી, માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી બરાબર એકસો ને એંસી અંશ. શા માટે? તો કે તે પાસ પાસેના ખૂણાઓ છે એટલે માટે પૂરક હોય. તો કે આપણે અહીં વાત કરી કે આ બંને ખૂણાઓ સરખા છે, તો આપણે માપ ખૂણો બી જેટલો હશે એટલો જ માપ ખૂણો એ હશે. તો આપણે માપ ખૂણો બી બરાબર માપ ખૂણો એ લઈએ તો માપ ખૂણો એ વત્તા માપ ખૂણો એ બરાબર એકસો ને એંસી અંશ. તો કે ભાઈ બે વખત માપ ખૂણો એ બરાબર એકસો ને એંસી અંશ, તો કે ભાઈ માપ ખૂણો એ બરાબર એકસો ને એંસી અંશના છેદમાં બે ભાગ પાડીએ આપણે, તો કે નેવું ગુણ્યા બે છેદમાં બે, અંશના બે છેદના બે બંને દૂર થશે, તો માપ ખૂણો એ બરાબર મળશે નેવું અંશ. હવે એ જે છે આપણે નેવું અંશનો મળે છે, તો બી પણ કેવો હશે? તો કે એ પણ નેવું અંશનો હશે. હવે માપ ખૂણો એ અને સી બંને સરખા હોય અને માપ ખૂણો બી અને ડી બંને સરખા હોય તો સી થશે નેવું નો, ડી પણ નેવું નો થશે. આમ ચતુષ્કોણમાં એ બી સી ડી એ ચારેયના માપ કેવા થશે? તો કે નેવું અંશના થશે. આથી આ ચતુષ્કોણ લંબચોરસ હશે. દાખલા નંબર સાત, આકૃતિમાં એક સમાંતર બાજુ ચતુષ્કોણ એચઓપીઈ દર્શાવેલ છે. એક્સ વાય ઝેડ ખૂણાના માપ શોધો. ખૂણો શોધવા કયા ગુણધર્મોનો ઉપયોગ કર્યો છે તે જણાવો. તો કે આ ચતુષ્કોણ છે તેમાં આપણે આ એક્સ વાય અને ઝેડ એનું આપણે મૂલ્ય શોધવાનું છે. તો મેળવીએ ઉકેલ. તો ભાઈ માપ ખૂણો એચઓપી વત્તા માપ ખૂણો પીઓએ બરાબર એકસો ને એંસી અંશનો થશે. શા માટે? તો કે તે રેખિક જોડના ખૂણાઓ છે. તો કે ભાઈ આ એચઓપી છે અને આ પીઓએ જે છે આ બંને ખૂણાઓ રેખિક જોડના છે. તો કે ભાઈ એક્સ વત્તા આપણે આ સિત્તેર કરશું તો કેટલા થશે? એકસો ને એંસી અંશ. તો કે આ જે સિત્તેર જે છે એને બરાબરની જમણી તરફ આપણે લઈ જઈએ તો એ થશે એકસો ને એંસી અંશ ઓછા સિત્તેર અંશ. તો કે ભાઈ આ માપ ખૂણો એચઓપી બરાબર આપણે અંદરનો કેટલો મળે છે? એકસો ને દસ અંશનો મળે છે. હવે આ એકસો ને દસ અંશનો થયો, તો કે આ ઓ જે છે એકસો દસ અંશનો થયો, તો કે આ ઈ પણ કેટલો થશે? તો કે એ પણ એકસો દસ નો થશે. શા માટે? તો કે ભાઈ ખૂણો એચ ઈ પી બરાબર ખૂણો એચ ઓ પી એ સામ સામેના ખૂણાઓ છે. તો કે અહીં આ જે એક્સ ની કિંમત આપણે શોધવાની છે તો તેનો જવાબ આપને મળે છે એકસો ને દસ અંશ. હવે રેખાખંડ જે છે એ પીઓ જે છે અને રેખાખંડ જે છે આ ઈ એચ જે છે એ બંને કેવા છે? તો કે બંને રેખાખંડો જે છે એ સમાંતર છે અને આ રેખા પીએચ જે છે એ એમની છેદિકા છે.
તો કે માપ ખૂણો O P H બરાબર માપ ખૂણો P H E થશે. શા માટે? તો કે તે યુગ્મ કોણના ખૂણાઓ થશે. તો જેથી કરીને વાય બરાબર કેટલો થશે? તો કે ચાલીસ અંશ. તો અહીંયા વાય છે એની કિંમત આપણે મળી ગઈ કેટલી? તો કે ભાઈ ચાલીસ અંશ. હવે ત્રિકોણ H O P બરાબર એકસો ને એંસી અંશ થશે. શા માટે? તો કે ભાઈ ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો કે આ એચ ઓ અને આ પી જે છે એકસો ને એંસી અંશનો થાય. તો ત્રણેય ગણો સરવાળો કરીએ આપણે તો કે ભાઈ અહીં આ એક્સ, વાય અને ઝેડ એનો સરવાળો કરીએ તો એકસો ને એંસી અંશ થાય. એક્સની કિંમત આપને મળી ગઈ છે આ, તો કે એકસો ને દસ અંશ. વાયની કિંમત મળી ગઈ છે તો કે ચાલીસ અંશ વત્તા આ ઝેડ, તો કે વત્તા ઝેડ બરાબર એકસો ને એંસી અંશ. એકસો ને દસ અને ચાલીસનો સરવાળો કરીએ એકસો પચાસ અંશ વત્તા ઝેડ બરાબર એકસો ને એંસી અંશ. એકસો પચાસને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો કે ઝેડ બરાબર એકસો ને એંસી અંશ ઓછા એકસો ને પચાસ અંશ, તો કે ઝેડ બરાબર મળે છે આપને ત્રીસ અંશ. આમ એક્સ બરાબર એકસો દસ અંશ, વાય બરાબર ચાલીસ અંશ અને ઝેડ બરાબર ત્રીસ અંશ થાય છે. દાખલા નંબર આઠ છે. નીચેની આકૃતિ જીયુએનએસ અને આરયુએનએસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એક્સ અને વાય શોધો. લંબાઈ સેન્ટીમીટરમાં આપને આપેલી છે. તો અહીંયા પહેલી આકૃતિ જે છે તો મેળવીએ ઉકેલ. તો કે ચતુષ્કોણ જીયુએનએસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે કે આ જીએસ છે એ બરાબર આ એન યુ થશે અને આ એસ એન છે એના બરાબર શું થશે? તો કે આ જીયુ થશે. તો કે અહીંયા બંને સરખા છે તો કે ભાઈ થ્રી એક્સ બરાબર કેટલા થશે? તો કે અઢાર અને આ છવ્વીસ બરાબર શું થશે? તો કે ત્રણ વાય ઓછા એક. તો કિંમત મેળવીએ તો કે ભાઈ થ્રી એક્સ બરાબર અઢાર, તો ત્રણ ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો છેદમાં જશે, તો કે એક્સ બરાબર અઢારના છેદમાં ત્રણ, અઢારના અવયવ પાડીએ છ ગુણ્યા ત્રણ છેદમાં ત્રણ, તો કે એક્સ બરાબર છ. તો કે અહીં આપણે એક્સની કિંમત છ મળે છે. તેથી કરીને અહીં આપણે બીજું કિંમત મેળવીએ તો કે છવ્વીસ બરાબર ત્રણ વાય ઓછા એક, તો કે એકને બરાબરની ડાબી તરફ લઈ જઈએ તો કે છવ્વીસ વત્તા એક બરાબર ત્રણ વાય, તો કે અહીંયા બંનેને ઉલટાવી દઈએ તો કે ત્રણ વાય બરાબર સત્યાવીસ, ત્રણને બરાબરની જમણી તરફ લઈ જશું તો કે વાય બરાબર સત્યાવીસના છેદમાં ત્રણ, અવયવ પાડશું આપણે તો કે નવ તેરી સત્યાવીસ, ત્રણ ત્રણ જાય તો વાય બરાબર આપણે મળે છે નવ. આમ આપણે જે એક્સ અને વાય શોધવાના છે એમાં એક્સ બરાબર આપણે મળે છે છ સેન્ટીમીટર અને વાય બરાબર આપણે મળે છે નવ સેન્ટીમીટર. બીજી જે આકૃતિ છે તો કે are U N S, તો તેનો ઉકેલ મેળવીએ આપણે. તો કે ચતુષ્કોણ are U N S A સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો ચતુષ્કોણ are U N S ના વિકર્ણો પરસ્પર દુભાગે છે, માટે અહીં શું થશે? તો કે અહીંયા વાય વત્તા સેવન બરાબર કેટલા થશે? તો કે વીસ થશે અને એક્સ વત્તા વાય બરાબર કેટલા થશે? તો કે સોળ થશે. તો પહેલા અહીંયા ગણતરી કરીએ આપણે વાય વત્તા સાત બરાબર વીસ, તો કે સાતને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો કે વાય બરાબર વીસ ઓછા સાત, વીસમાંથી સાતને દૂર કરીએ તો કે વાય બરાબર મળશે તેર. અહીં બીજું છે છે એક્સ વત્તા વાય બરાબર સોળ, તો કે વાયની કિંમત મળી ગઈ છે તેર, તો તેમાં મૂકી દઈએ તો કે ભાઈ એક્સ વત્તા તેર બરાબર સોળ, તેરને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો કે એક્સ બરાબર સોળ ઓછા તેર એટલે એક્સ બરાબર મળે છે આપને ત્રણ. આમ આપને એક્સ બરાબર ત્રણ સેન્ટીમીટર અને વાય બરાબર તેર સેન્ટીમીટર મળે છે. દાખલા નંબર નવ, આકૃતિમાં આર I S K અને સી એલ યુ ઈ સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો એક્સ શોધો. તો આપણે એક્સ શોધવાનો છે. અહીં આ જે એક્સ જે છે તેની કિંમત આપણે શોધવાની છે. તો મેળવીએ ઉકેલ. તો કે ભાઈ ચતુષ્કોણ આર I S K A સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો શું થશે? તો કે આ આર I S અને કે આ જે છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ આપણે તેને ધારીએ છીએ. તો તેમાં માપ ખૂણો આર જે છે, આ આર અને આ જે આ કે જે છે એ બંને પાસ પાસેના ખૂણાઓ છે, તો તેમનો સરવાળો કેટલો થશે? તો કે એકસો ને એંસી અંશ. તો કે અહીં આર વત્તા કે ની કિંમત તો એકસો વીસ આપેલી છે, તો કે ભાઈ ખૂણો આર વત્તા એકસો ને વીસ અંશ બરાબર એકસો ને એંસી અંશ. એકસો વીસ ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો માપ ખૂણો આર બરાબર એકસો ને એંસી અંશ ઓછા એકસો ને વીસ અંશ, તો માપ ખૂણો આર બરાબર કેટલો થશે? તો કે સાઠ અંશ થશે. હવે તો કે આ ખૂણો આપણે સાઠ અંશનો મળી ગયો. હવે ખૂણો જે આર છે અને જે ખૂણો એસ છે એ સામ સામેના ખૂણાઓ છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં જે સામ સામેના ખૂણાઓ હોય તેના માપ કેવા હોય? તો કે સરખા હોય. તો કે ખૂણો જે આ એસ છે તે પણ કેટલો થશે? તો કે સાઠ અંશનો થશે. હવે ચતુષ્કોણ સી એલ યુ ઈ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો કે આ સી એલ યુ અને ઈ એને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ ધારીએ. તો કે તેમાં ખૂણો જે આ ઈ છે અને આ એલ છે એ કેવા છે? તો કે સામ સામેના ખૂણાઓ છે, તો તેના માપ સરખા થશે. તો ખૂણો જે ઈ છે તેનું માપ કેટલું થશે? તો કે સિત્તેર અંશ થશે. હવે અહીં ત્રિકોણ આપેલો છે, તો કે ત્રિકોણ શું? તો કે ભાઈ આ ઈ, આ એસ અને આને આપણે ક્યુ ધારી લઈએ, તો કે આ ઈ, એસ અને ક્યુ. તો કે ભાઈ ઈ, એસ અને ક્યુ આ ત્રણેય ત્રિકોણ, આ ત્રિકોણ જે છે એના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થશે? તો કે એકસો ને એંસી અંશ થશે. ઈ નું માપ આપણી પાસે છે, એસ નું માપ આપણી પાસે છે અને આપણે આ એક્સ નું માપ આપણે ગોતવાનું છે, એટલે સિત્તેર વત્તા સાઠ વત્તા એક્સ બરાબર એકસો ને એંસી અંશ. તો કે સિત્તેર અને સાઠ એકસો ને ત્રીસ અંશ વત્તા આ એક્સ બરાબર એકસો ને એંસી અંશ. એકસો ત્રીસ ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો કે એક્સ બરાબર એકસો ને એંસી અંશ ઓછા એકસો ને ત્રીસ અંશ, તો કે એક્સ બરાબર મળે છે કેટલા? તો કે ભાઈ પચાસ અંશ. આમ એક્સ બરાબર પચાસ અંશ થાય છે.
દાખલા નંબર દસ, નીચેની આકૃતિ સમલંબ ચતુષ્કોણ કેવી રીતે છે તે સમજાવો અને કઈ બે બાજુ પરસ્પર સમાંતર છે. તો મેળવીએ આપણે ઉકેલ. તો ભાઈ ચતુષ્કોણ એલ એમ એન કે માં ખૂણો એલ માપ ખૂણો એમ એ કેટલો થશે? તો કે એંસી વત્તા સો એટલે કે એકસો ને એંસી અંશનો થશે. તો કે આ બંને કેટલા થઈ ગયા? એકસો ને એંસી અંશ થઈ ગયા. એટલે ચતુષ્કોણ એલ એમ એન કે માં ખૂણો એલ અને ખૂણો એમ એ પૂરક કોણ છે. તો કે આ બંને કેવા છે? એકબીજાના પૂરક કોણ છે. પણ આ એન એમ રેખાખંડ એન એમ એ સમાંતર છે કેને? તો કે કે એલ ને, જે આ રેખા એમ એલ છેદવાથી બનતા છેદિકાની એક જ બાજુના અંતઃકોણ છે. એટલે રેખાખંડ એન એમ સમાંતર છે રેખાખંડ કે એલ. એટલે ચતુષ્કોણ એલ એમ એન કે માં એક જ બાજુની જોડ એટલે કે રેખાખંડ એન એમ સમાંતર છે રેખાખંડ કે એલ ને. તેથી ચતુષ્કોણ કેવો બનશે? સમલંબ ચતુષ્કોણ છે. દાખલા નંબર અગિયાર, આકૃતિમાં જો રેખાખંડ એ બી સમાંતર છે રેખાખંડ ડીસી હોય તો માપ ખૂણો સી શોધો. તો આપણે માપ ખૂણો જે આ સી જે છે ને એ શોધવાનો છે. ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ ચતુષ્કોણ એબીસીડી માં રેખાખંડ આ એ બી અને રેખાખંડ જે આ ડીસી જે છે એ સમાંતર છે. તો અને આ ચતુષ્કોણ એબીસીડી એ કેવો છે? તો કે સમલંબ ચતુષ્કોણ છે. હવે રેખાખંડ એ બી એ સમાંતર છે રેખાખંડ ડીસી ને, એટલે એની જે છેદિકા છે એ કોણ છે? તો કે આ રેખાખંડ આ રેખા બીસી એની છેદિકા છે. તેથી કરીને આ બી વત્તા આ જે સી એનું જે માપ જે છે એ કેટલું થશે? તો કે એકસો ને એંસી અંશ એનો સરવાળો થશે, કારણ કે તે એક જ બાજુના અંતઃકોણ છે, એ પૂરક કોણ હોય. તો કે એકસો ને વીસ વત્તા માપ ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ. એકસો વીસ ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો માપ ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ ઓછા એકસો ને વીસ અંશ. તો માપ ખૂણો સી બરાબર મળે છે આપને સાઠ અંશ. આ માપ ખૂણો સી બરાબર કેટલો થશે? તો કે સાઠ અંશ. દાખલા નંબર બાર, આકૃતિમાં જો રેખાખંડ એસપી સમાંતર છે રેખાખંડ આર ક્યુ હોય તો ખૂણો પી અને ખૂણો એસ નું માપ શોધો. જો તમે ખૂણો આર શોધતા હોય તો શું માપ ખૂણો પી શોધવાની અન્ય પદ્ધતિઓ હશે? મેળવીએ આપણે ઉકેલ. તો કે આ જે ચતુષ્કોણ આપેલો છે પી ક્યુ આર એસમાં, એમાં રેખાખંડ આ એસ અને આ પી એ સમાંતર છે કોને? તો કે આર અને આ ક્યુ એને સમાંતર છે. આ બંને કેવી છે? તો કે સમાંતર છે. અને ચતુષ્કોણ પી ક્યુ આર એસ એ સમલંબ ચતુષ્કોણ છે. તો રેખાખંડ આ એસ અને પી અને આર અને ક્યુ એની જે છેદિકા થશે કોણ? તો કે આ રેખા આપણે બનાવી છે પી ક્યુ, જો એની છેદિકા છે તો આ ખૂણો પી અને આ જે ખૂણો ક્યુ જે છે એ એક જ બાજુના અંતઃકોણ છે, જેથી તે પૂરક કોણ હોય તો તેમનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. એટલે માપ ખૂણો પી વત્તા માપ ખૂણો ક્યુ બરાબર એકસો ને એંસી અંશ. એટલે માપ ખૂણો પી વત્તા એકસો ત્રીસ અંશ બરાબર એકસો ને એંસી અંશ. એકસો ત્રીસ ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો એકસો એંસી ઓછા એકસો ત્રીસ એટલે કે માપ ખૂણો પી બરાબર પચાસ અંશ મળે છે. હવે આ ચતુષ્કોણ પી ક્યુ આર એસમાં ખૂણો આર જે છે ને એ કાટખૂણો આપેલો છે. તો કે આ રેખાખંડ આ એસપી સમાંતર છે રેખાખંડ આર ક્યુ ને, એમાં આર એસ, આ આર એસ એ છે ને એ શું છે, એને છેદે છે આર એસમાં. તેથી કરીને આ ખૂણો એસ અને ખૂણો જે આર છે એ એક જ બાજુના કેવા છે, અંતઃકોણ છે. તો આ પૂરક કોણ હોય તો કે આ નેવું નો થયો એટલે કે એસ અને આર નો સરવાળો કેટલો થાય, એકસો ને એસી અંશ. તો કે આ નેવું નો છે તો આ કેટલાનો થાય, તો કે ભાઈ માપ ખૂણો એસ વત્તા ખૂણો આર બરાબર એકસો ને એસી અંશ. આર બરાબર તો નેવું છે અને બરાબર એકસો ને એસી અંશ. નેવું ને બરાબરની બીજી તરફ લઈ જઈએ તો માપ ખૂણો એસ બરાબર એકસો એસી ઓછા નેવું એટલે માપ ખૂણો એસ બરાબર નેવું અંશ. તો આ ખૂણો જે છે એ પણ કેટલો મળ્યો આપને, નેવું અંશનો મળ્યો, કારણ કે આ બે ખૂણાઓ જે છે એકબીજાના પૂરક કોણ છે. તો કે હા, આના સિવાય માપ ખૂણો પી શોધવાની અન્ય પદ્ધતિ છે. ચતુષ્કોણના બધા જ ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય, ત્રણસો ને સાઠ અંશ થાય છે. તે પરથી પણ માપ ખૂણો પી અને ખૂણો આર શોધી શકીએ છીએ. શા માટે? તો કે જો અહીંયા આપણે માપ ખૂણો આ એસ છે એ નેવું મળી ગયો, તો કે આ નેવું છે, આ નેવું છે અને આ ત્રીસ છે, તેથી કરીને ચારેય ખૂણાના માપનો સરવાળો ત્રણસો ને સાઠ અંશ થાય. તો માપ ખૂણો પી વત્તા માપ ખૂણો ક્યુ વત્તા માપ ખૂણો આર વત્તા માપ ખૂણો એસ બરાબર ત્રણસો ને સાઠ અંશ. તો કે આ એકસો ત્રીસનો, આર નેવુંનો, એસ નેવુંનો, તો કે આ ત્રણેયનો સરવાળો કરીએ તો કે ત્રણસો ને દસ અંશ. તો માપ ખૂણો પી વત્તા ત્રણસો દસ બરાબર ત્રણસો ને સાઠ અંશ. તો કે ત્રણસો દસ ને બરાબરની જમણી તરફ લઈ જાઓ તો માપ ખૂણો પી બરાબર કેટલો થશે, તો કે ત્રણસો સાઠ ઓછા ત્રણસો દસ એટલે કે ભાઈ પચાસ અંશ. આ માપ ખૂણો પી પચાસ અંશ અને માપ ખૂણો એસ એ નેવું અંશ થાય છે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો આ વિડીયોને લાઈક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.